મિત્રો, તમે જોવો આ ભાઈને ગામડે જવાની ઉતાવળ જ એટલી છે. બે દી પછી અમે આ ફોર વ્હીલ લઈને જવાના છે, પણ એ ભાઈને ફોર વ્હીલમાં નથી આવવું, ટુ વ્હીલમાં આવવું છે. શું કેવું ભાઈ તમારું, હેમાં જ આવવું?
વાળાને ફતે ફરી આવે ભાઈ.
એવું કેમ એટલું બધું વહેલું ગામડે જ આવવું તમારે?
ભાઈ એટલું બધું વહેલું એટલે ત્યાં સુરત વાળાના આમ ટ્રાફિકમાં ના ભર્યા હોય, અહીંથી આમ ટ્રાફિકમાં હવા થઈને દેહમાં શું દવા ન લેવા જાય વહેલા હારી થઈને.
પણ આટલા દિવસ પહેલા
એટલા દિવસ પહેલા તો ને diwali vacation તો કાંઈ સવાર પડી ગયું હતું.
તમે દર વખતે ટુ વ્હીલમાં જાઓ
ના ના, દર વખતે ફરવા જાય, પણ આ વખતે ટોલમાં જઈશ.
એવું કેમ મજા આવે એમાં?
બહુ મજા આવે.
તો તમને ખબર કેમ પડે પહેલી વાર?
આમ રોડ ઉપર જોવો ને, આમ રોડ ઉપર તમે જોવો ને ખાલી, એટલે નગર ટુ વ્હીલર જ દેખાય અને ગીત જ વાગતા હોય, હાલો ભેરો ગામડે.
હા, એવું છે. કઈ ગાડી તમારી પાસે છે?
મારા પાસે જો એક રોયલ એનફિલ્ડ છે, બુલેટ છે અને એક સ્પ્લેન્ડર છે.
હા હા, બે ગાડી લઈને જવાનું છે.
બે ગાડી લઈને જવાનું છે.
એટલે તમે પોતે ચલાવવાના છો કે
પોતે જ ચલાવી, બીજા કોણ ચલાવે?
એમાં ડ્રાઈવર તો ન આવે ને?
ડ્રાઈવર ન આવે એમાં, રેપિડો વાળા કે દેહમાં આવે નહીં.
હા, કેટલા વાગ્યા અત્યારે?
ત્રણે વાગ્યા છ વાગવામાં પંદર મિનિટની વાર છે.
બરાબર, પોણા.
હા બોલો. હા,
જો આ ભાઈને અત્યારે એના મમ્મી છે બધી વસ્તુઓ યાદ કરાવે છે ને લીધી લીધી. તો અત્યારે પોણા છ જેવું થઈ ગયો સમય.
આ કાજલ માસી પોતે, કાજલ માસી છોકરા દેહમાં ગયા એસટી બસમાં અટાણમાં.
હા,
રાજુભાઈ મૂકવા ગયા છે.
રાજુભાઈ કોણ?
રાજુભાઈ કાજલ માસીના હસબન્ડ,
અચ્છા, એવું છે.
હસબન્ડ કે હસબેન્ડ બધું લીધું.
જો એના મમ્મી બધી વસ્તુ યાદ કરાવે છે, લીધી લીધી.
હવે લઈ મુકાઈ ગયો.
આ ભાઈએ બધી વસ્તુ લઈ લીધી છે.
પોણા પાંચ વાગ્યાનો જાગીને તૈયાર થઈ ગયો છું.
પેલી વસ્તુ કહી દેવા ભાઈને, આજ પહેલી વાર પોણા પાંચ જ વાગ્યા છે. નકર નવ નકર આ ભાઈ સાડા આઠ નવ સાડા આઠ નવ ઉગ્યા છે.
નવરાત્રી પછી, એ દિવાળી પછી કાગળે કપાઈ. અમારા કિશનભાઈ સોવટિયા રંગપુર ગામના વતની આ ગાડી લઈને આવ્યા છે. એ ઈ નક્કરી તારે કેવો અનુભવ રહ્યો તને એની ગાડી હાંકવામાં? કેટલી વાર ગાડી ઊભી રાખી? પાંચ કિલોમીટર હાલે. દસ કિલોમીટરમાં પંદર વાર ગાડી ઊભી રહી ગઈ.
પડે પ્લગ નો વાંધો.
મારે ગેરેજ મેળવ્યું છે.
ટૂંકામાં તો લેવાનું.
અત્યારે ભાઈ વાગી ગયા છે કેટલા વાગ્યા? જો સાડા ત્રણ જેવું થવા આવ્યું છે અને અત્યારે અમે પહોંચી ગયા છીએ સાડા હું સુરાપુરા ધામ ભોળાદ ભાલ.
દાદાના દર્શન કરીને હવે પાછા અમારે ગાડીઓને રવાના કરીએ છીએ. કેવી મજા આવે ભાઈ ગાડી રોડ ઉપર ચલાવવાની?
બહુ મજા આવે, બહુ.
બહુ મજા આવે ને? અત્યારે રોડ ઉપર પબ્લિક બધું કેટલું દેખાય છે દિવાળી મહિનામાં?
બહુ બહુ.
લાગટ રોડ ઉપર તમે જોતા આવી ઠેઠથી ટ્રાફિક છે. એટલે જે કોઈ સુરતથી આવતા હોય તો એને બધાને નમ્ર વિનંતી કે દિવસે ન નીકળે, રાતે વહેલા મોડું થાય તો રાતે નીકળે, એ તમારા માટે સારું રહેશે. તમારે કઈ કેવું છે ભાઈ? બાપા સીતારામ.
બાપા સીતારામ.
હવે આગળ ક્યાં જવાનું?
હવે સીધું અમરેલી.
હવે અમરેલી.
લાટી ભજીયા બીજીયા ખાવું પણ નીકળી જાવું.
અમારો વે અત્યારે છે ને ભાઈ જોવા જેવો છે. આમ ખાલી મોઢામાં આંગળી ફેરવી હોય ને તો કાળે કાળે આમ હાથમાં આવે નકરું. આ ભાઈ દાઢી ને બધું મોઢાનો કલર બધો હરખો થઈ ગયો છે. સારું, ચાલો મળીએ આગળ.